આવ ટૂંકી નોટિસથીને પ્રિન્ટ મીડિયા ઇલેક્ટ્રોનિક મીડિયાના બધા ભાઈઓ જે આવ્યા જ એનો એક તો હું ખૂબ ખૂબ આભાર માનું છું ખાસ કરીને મેં થોડા દિવસ પહેલાં એક નિવેદન આપ્યું હતું જૂનાગઢની અંદર જે રાતોરાત જ્યારે તનસુખગીરી બાપુ અંબાજીના મંદ હતા એ ઓફ થયા હું અગિયાર વાગે એને સાલ ઓડાડી અને એના માટે એક ફૂલનો હાર લઈને નીકળ્યો બાદ પછી ખબર પડી કે આમાં તાત્કાલિક એટલે જે બાપુના આગલા દિવસે રાતે દોઢ વાગે મહેશગીરી કેમેરામેનને લઈને અનકોન્શિયસ હતા બાપુ એના સાયન્સ સિક્કા કરી આવ્યા બીજા દિવસે એ ખબર પડી કે હરિગીરી બાપુએ કોઈ એના ચેલાની નિમણૂક કરી નાખી એટલે હું જુનાગઢમાં જૈન્મો છે અને મેં એક નિવેદન એવું આપ્યું કે સાધુ સંતોના સોંપતું નથી તમને પગે લાગે છે માણસો તમારા ભગવા કપડાંની હિસાબે હું બેય સંતોને એવી વિનંતી કરું છું કે તમે લોકો આ વિવાદમાંથી નીકળી જાઓ આના પરિવારમાં કોણ હતું એને મળો ખરેખર હક જેણે પચાસ વર્ષથીને મા અંબાની સેવા કરી છે રોપે તો હમણાં થયો પણ મેં તનસુગીરી બાપુને ડોળીમાં જતાં પણ જોયા જ ને હાલીને જતા જોયા જ એટલે મને જૂનાગઢ પ્રત્યેનો કારણ કે મારો જન્મ પણ ન્યા થયો જ મારો રિસોર્ટ પણ ભવનાથમાં છે મારો બંગલો પણ ન્યા છે એટલે મેં એવું બધી ન્યૂઝ ચેનલને એક ઇન્ટરવ્યુ આપ્યા હતા હવે આ ઇન્ટરવ્યૂ આપ્યા પછીની જે કંઈ તકલીફ પડી હોય કારણ કે એ સમયે એણે પત્રકાર પરિષદ બોલાવીને મહેશગીરીએ એવું કીધું હતું કે ભાજપના એક મોટા નેતાને પાંચ કરોડ રૂપિયા આપવામાં આવ્યા હરિગીરીને ભવનાથનું મંદિર દેવા માટે મોટા નેતામાં પણ નામ એણે અમિતભાઈનું લખ્યું હતું અને પચાસ લાખ રૂપિયા આલોક કુમાર પાંડેને દીધા પચાસ લાખ રૂપિયા એણે રાહુલ ગુપ્તાને દીધા ઋતિજ રાજને દીધા આવો લેટર એણે એમ કીધું કે મને ધારાસભ્ય આ લેટર આપ્યો છે હવે હાવ ખોટી વાત એટલા માટે થઈને કે આ દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહનું પણ એમાં નામ લખ્યું છે એણે આ કેટલી હદ સુધીનો વિકૃત માણસ છે એના માટેની આજ મારે તમને વાત કરવી કાલે હું અહીંયા મારા દાંતની ટ્રીટમેન્ટ કરાવવા આવ્યો હતો અને આજના મેં આ વિડીયો જોયો એ મારા વિશે બેફામ બોલતો હતો કે તું પૂરી શાક ઓળતો હતો અને તારી હેસિયત શું છે ભાઈ મારી હેસિયત મને કુદરતે મારા કુટુંબે અમે કુટુંબ કુટુંબમાં હું જ્યાં પહોંચ્યો જ ને એ મારા કુટુંબની મહેનતથી પહોંચ્યો આપણા દેશના વડાપ્રધાન ચા વેચતા હતા ને જ વડાપ્રધાન ભાઈના તો હું પૂરી શાક વેચતો હતો બનાવતો હતો અને હું અહીંયા પહોંચ્યો એની તારે એ વાત કરવાની હેની જરૂર છે તે હું કરું એનું પહેલાં પહેલા તો હું કહું કમંડલ કુંડ ને અમૃતગીરી બાપુ કે જેને વિશ્વ માનતું એવા એ ગુરુ હતા એનો આ ચેલો ચેલો ચેલોભાઈના પછી અમૃતગીરી બાપુનું કેમ મૃત્યુ થયું પણ ખબર નથી એ પછી એના હાથમાં આ ગાદી આવી કમળલાલ કુંડ અને દત્તાત્રેયનું મંદિર અને એક ભેસાળમાં જગ્યા જઈ એ પછી એ શ્રી શ્રી રવિશંકરના ટચમાં આવ્યો ટચમાં આવ્યા પછી શ્રી રવિશંકર એને દિલ્હી લઈ ગયા ભારતીય જનતા પાર્ટી એને ટિકિટ આપી જે માણસ ભગવા કપડાં પહેરીને આવ્યો હોય ને કે ભગવા કાઢે નહીં આપણે લઈ લો આખા દેશની અંદર યોગી આદિત્યનાથ કે એવા પંદર સાંસદ જોઈએ છીએ કે જે ભગવા કપડાં પહેરીને ચૂંટાઈ ને નહીં જ પહેરીને આવે આ ભાઈએ તો દિલ્હી જઈને પેન્ટ શર્ટ બુશર્ટો કોટ પેન્ટ પહેરવાના ચાલુ કર્યા મોટી મોટી પાર્ટીમાં જવા મળીનો શ્રી રવિશંકર મહારાજનો એની એરિયાનો અત્યારે હું સંબંધ છે એ તમને બધા મીડિયાવાળાને ખાસ કરીને પૂછું છું કે એને પૂછો કે તને ત્યાંથી કાઢી કેમ મૂકો ભાઈ તું જૂનાગઢ આવ્યો જૂનાગઢમાં આવીને તે ભૂતનાથ મંદિરનો કબજો કઈ રીતે કર્યો કારણ કે બે જ વર્ષમાં એણે ભૂતનાથ મંદિરનો કબજો કર્યો કઈ રીતે લઈ આવ્યા એને કોણ લઈ આવ્યો એમાં સરકારી વકીલનો પણ મોટો હાથ છે એ કેમ ભાઈનો ભૂતનાથ મંદિર હારે એને એક પણ વાતના લેવા દેવા જ નથી આ માણસને ભૂતનાથ મંદિર કમંડલકુંડની હજી વાત કરીએ દત્તાત્રેય મંદિરની વાત કરીએ કે એને ગુરુ હતા અમરતગીરી બાપુ અને તારા ભાગમાં આવ્યું તું પછી શ્રી રવિશંકરની આ ગયો એનો આશ્રમ આચવતો તો સાંસદ બહેનો સાંસદ બહેન પછી તે શું કહ્યું જ્યાં તે પેન્ટ શર્ટને કાઢી નાખ્યા પેન્ટ શર્ટની પહેરવાના ચાલુ કરી દીધા પાછો જૂનાગઢ આવ્યો શિવરાત્રીના મેળા ટાઈમે પરિક્રમાના મેળા ટાઈમે જ્યારે સાધુ સંતોની મિટિંગ હોય અને રાજકીય માણસોની મિટિંગમાં હું હાજર હતો અને એ સમય દરમિયાન અમારા જૂનાગઢના ભાઈ રાણાવસિયા સાહેબ કલેક્ટર સાહેબ એણે ઝઘડો કહ્યો કે ભાઈ પરિક્રમા તો એમ કે દેવ દિવાળીના દિવસે જ ચાલુ થાય એટલે મેં એને એમ કીધું કે પરિક્રમા ત્રણ દિવસ અગાઉ ચાલુ થાય ને બાકી પંદર લાખ માણસ જંગલમાં જાય ને તો ગુંગળાઈને મરી જાય તો કહે નહીં હું કહું એમ થવું જોઈએ એટલે કલેક્ટર સાહેબે ના પાડી કે અમારું આખું તંત્ર અને ખાસ કરીને જમડવા માટે થઈને ઉતારાવાળા જે લોકો આવે જ ને એને આપણે પગે લાગવું જોઈએ ભવનાથનો મેળો કે શિવરાત્રીનો મેળો પરિક્રમાનો એમાં આ લોકો ન હોય ને તો મેળો શક્ય પણ નથી એટલે એની એડે ઝઘડો કર્યો ત્રણ દિવસ અગાઉ આ વખતે પણ જોઉં તમે પેલા ના પાડી હતી ફોરેસ્ટ ઓફિસરોએ પગે લાગીને દરવાજા ખોલી નાખવા પડ્યા પંદર લાખ માણસને હાચવું કેમ એટલે આ માણસ ઝગડાની ટેવ વાળો માણસ છે કેટલા કેટલા કબજા કર્યા આ માણસને જે ભાષાનો ઉપયોગ કર્યો હું કાલથી આજથી મેં પણ ભાષામાં ફેરફાર કરી નાખ્યો કે તેમ હું આજે ચેલેન્જ ફેંકું બાપુ બધા ન્યૂઝ ચેનલ વાળાને કે ગિરનાર દરવાજાથી ને ભવના સુધીમાં એક પણ સાધુ મારા માટે ખરાબ બોલે ને તો મારે રાજકારણ છોડ દેવું છું એક પણ મંદિરનો પૂજારી મારું ખરાબ બોલે ને આખી જિંદગી ભવનાથની અંદર સંતો મંતોને પગે લાગીને અમારું આ જૂનાગઢ છે ને એ તપોભૂમિ છે અહીંયા દાતાર નરસની નગરી અને આ જગ્યાની અંદર તું આવીને વિવાદ કરે પહેલા વહેલા તો તમને એની એક વિડીયો ક્લિપ પણ હું મોકલાવીશ આવતા વે તેણે હું કીધું કે નેમીનાથની જગ્યામાં જાય તો એના ડોકા કાપી નાખ લે જૈન લોકો આ આ તું કોઈ ક્રિમિનલ માણસ છો કે એના ડોકા કાપી નાખજો આની ઉપર એક્શન કાં નથી લીધા હું આજે પણ સરકારને વિનંતી કરું છું કે જે ભાષા એણે ચાર ચાર આઈએસ ઓફિસ ઉપર ખરાબમાં ખરાબ ટિપ્પણી કરી છે તું કોઈ એવો માણસ છો કે હું કરું ચાલ ને તું અંબાજીના મંદિરથી ને ત્યાંથી ને ગુરુ દત્તાચાર્યના મંદિરથી સાંસદ કઈ રીતે ભાઈનો અમે તો પૂરી શાક વણીને એ પોચ્યા ભાઈ અમારું કુટુંબ અવડું મોટું હતું અમે બધાય મેન મારું એક પણ વિવાદમાં નામ ન લઈ શકાય એકસો એક સંસ્થા ધાર્મિક સંસ્થાના બધાને પૂછી લેવાની છૂટ કે મારા વિશે એક શબ્દ કોઈ ખરાબ બોલી શકે મેં કર્યું નથી મેં આખી જિંદગી બીજાને મદદ કરી આજે એણે કાલે એક ચીઠી બતાવી કે ગિરીશ કોટેજા ભવનાથના મંદિરને હડપ કરવા માંગતો હતો અરે તારા જેવા મેં નથી તું ભગવા કપડાં પહેરીને તાને શરમ આવી જોઈએ એ સમયે ભવનાથની ટોટલ છપ્પન એકર જગ્યા છે ને અડસઠ એકર જગ્યા માત્ર પુનિત આશ્રમની છે ત્યાં મા શેલજા છે શેલજામાને એક વર્ષ માટે થઈને ભવનાથનું સંચાલન હોપવામાં આવ્યું અમને રિક્વેસ્ટ કરીને બાઈ એમ કીધું કે પ્રસંગ કમિટી સાંભળજો પ્રસંગ એટલે ભવનાથનો મેળો થાય શિવરાત્રીનો મેળો થાય ત્યારે પ્રસંગ આવે ત્યારે તમે અમને મદદરૂપ થાજો પેલા અમે ના પાડી કે અમારે આ બધું નહીં કે અમને આટલી મદદ કરો કે અમારું સંચાલનમાં તમે થોડોક ભાગ લેજો એટલે જુનાગઢના નહીં આખા ગુજરાતના સૌથી રૂપિયાવાળા માણસ જેને કહી શકાય દીપક ચોક્સી કે જે દર મહિને વીસ લાખ રૂપિયાનું દાન કરે પછી ધીરુભાઈ ગોહેલ એનો છોકરો વિકી એને પ્રસંગ સમિતિમાં સભ્ય બનાવ્યા અને કિશોર પોખિયા કે જે કાયમ માટે જઈને હરેક સાધુ સંતોને મદદરૂપ થતા આ પ્રસંગ કમિટીના અમને સભ્ય બનાવ્યા હતા અને એમાં પણ ઈ સમયના વિશ્વભય ભારતી મા મંડલેશ્વર એ પણ એમાં સભ્ય હતા એક વર્ષ પછી માએ જે રીતે ભવનાથ મંદિરને સુવર્ણ મંદિરની જેમ બનાવ્યું કારણ કે એને ઘટતું નથી હું પાછું બોલું સરકારની ભવનાથની જગ્યા છપ્પન એકર અને પુનિત આશ્રમની જગ્યા અડસઠ એકર એ મા પાસે છે એ માને બદનામ કરી ખાલી એને પણ ધમકી આપે કે પછી હું ચોપડા ખોલીશ અરે તું અમારા શું ચોપડા ખોલવાનો તારા ચોપડા આખું દેશ ખોલેલું બેઠું છે મેં ખાલી સારી સલાહ આપી મારો વાક અને તારા જેવા માણસની કોઈ જરૂર પણ નથી હું તો એમ કહું છ કે ભાજપના કોઈ પણ માણસે આની પાસે ન જ જોઈએ અમારા અમિતભાઈ શાહ માટે થઈને તું આક્ષેપ કરે છે એમ કે પાંચ કરોડ રૂપિયા ભાજપને આપ્યા તું ક્યાંથીને આવ્યો તો ભાઈ તને નરેન્દ્ર મોદી અને અમિત શાહે ટિકિટ અપાવી હતી દિલ્હીમાંથી કાં કાઢી મૂક્યો આજે પણ તારા સંબંધ આજે પણ તારા સબંધ શ્રી શ્રી રવિશંકરને આખું વોલ્ડ પૂજે છે એના માટે પણ થઈને તું ન્યા આશ્રમમાંથી કેમ કાઢી મૂક્યો તે જઈને ત્યાં લગ્ન કર્યા તારી જે સંતાન છે એ હિસ્ટ્રી હજી હું મેળવું છું પણ તું અમારા માટેનો બોલ ભાઈ કે તું કોણ ગીરિયો ને તું કોણ ને તારી કેપે જૂનાગઢના વિકાસના કામ તે કહી રહ્યા તે ઉપરકોટમાં એંસી કરોડના ખર્ચે ઉપરકોટ બન્યો તે બનાવ્યો જ રોપ વે તે બનાવ્યો સાડા ત્રણસો કરોડની ગટરના કામ જે ચાલુ છે એ તે કહી રહ્યા નરસિંહ મહેતાની અંદર તળાવનું બ્યુટિફિકેશનના એંસી કરોડના ખર્ચે અત્યારે પૂર્ણતાના આરે છે તે કહી તું એમ કે ગીરિયો હીરો ને કામમાં જીરો સાંભળે ભાઈ તારી એક પણ સલાહ નથી જોતી તારા કૃત્યો બધા બહાર પાડશે બધા ન્યૂઝ ચેનલવાળાને કહું છું કે શ્રી રવિશંકરને એક વાર ફોન કરીને પૂછો કે મહેશગીરીએ અરે તમારો પેલા તો મહેશગીરે સંબંધ કેમ બંધાણો સંબંધ બંધાણા પછી ટિકિટ કઈ રીતે આપી અને ટિકિટ આપ્યા પછી તું પાંચ વર્ષમાં કા ભાઈ જૂનાગઢમાં આવી ગયો ભૂતનાથના મંદિરની પણ નેવું વર્ષની ઉંમર હતી એની અરે કઈ રીતે આ સાયન્સ શિક્ષાનો માસ્ટર માણસ છે રાતના દોઢ વાગે જેનો હક છે કનસુગીરી બાપુએ પચાસ વર્ષ જે સેવા કરી મેં બેય સાધુને રિક્વેસ્ટ કરી હતી હરિગીરી બાપુને નાને કે તમને હાથ જોડીને કહું જૂનાગઢમાં દસ લાખ માણસ જ્યારે શિવરાત્રીમાં આવે જ ને ત્યારે બે રાતના બપોરે બેથી ને રાતના બાર વાગ્યા સુધી પલોઠી વાળીને બે એના દર્શન કરવા કે તારા દર્શન કરવા જૂનાગઢની આજુબાજુના જિલ્લાના પણ જે આશ્રમો છે મુક્તાનંદ બાપુ ને દસ હજાર છોકરાઓ પડે છે પાંચસો ગાયો છે પાંચસો વીઘાની અંદર એને કબૂતરા અને પક્ષીઓની ચણ નાખવા માટેનું બનાવ્યું હોસ્પિટલ બનાવી તમને પૈસા જે ગરીબ માણસ ધરીને જાય જ ને બબે પાંચ પાંચ દસ દસ રૂપિયા એના હિસાબે આજ આશરો બનાવો અને એના પૈસાથી ને મોજ મજા કરો આજ તમને કહી દઉં શેરનાથ બાપુની જગ્યામાં રાતને દિવસ રસોડું ખુલ્લું છે કેમ ભાઈ વાદ વિવાદમાં નથી આવતા અને હજી ચેલેન્જ ફેંકીને કહ્યું મહેશગીરી તું પણ સાંભળી લેજે એક પણ ભવનાથના મંદિર કે સાધુ મારા માટે ખરાબ બોલે એટલું બતાડી દાન મેં આ જીવન અમારા કુટુંબે સમર્પિત થયું છે અમે ક્યારેય પણ અમારો જન્મદિવસ પણ નથી ઉજવો હજી જ મારા નાના ભાઈના જન્મદિવસ હતો અમે બાજુમાં સરકારી સ્કૂલના સાતસો છોકરાને બોલાવી અને એની વચમાં જન્મદિવસ ઉજવ્યો એક એક જગ્યાએ અને તું મારા માટે તને હેની ખીચડી ભાઈ મારા પ્રત્યેની જ્ઞાનની જ એક વાત કરું મા શોતાબેન હોય કે જેણે હાટકેશ હોસ્પિટલ નાગર લોકોએ બનાવ્યું આ ભૂતનાથ મંદિરની જગ્યા એને આપેલી આજથી ને ત્રીસ વર્ષ પહેલાં દસ રૂપિયામાં દર્દીની ટ્રીટમેન્ટ થતી હતી એને આ ભાઈ આવીને નોટિસ આપી કે ભાઈ તું આ હોસ્પિટલ ખાલી કરી નાખજે બાકી હું ડોલજો ડોલ ડોલ જોર ફેરવી દઈ એટલે તું કોઈ ડોન છો તે આ દેશ માટે કઈ કરું તે તારા જેટલો કલંકિત માણસ આવ્યો ને પછી જૂનાગઢનું વાતાવરણ બગડ્યું આજથી સુધીમાં તમે પ્રેસ મીડિયાવાળા મને એટલું કહ્યું કે જૂનાગઢમાં ક્યારેય પણ ડખા થયા છે હરિહરન બાપુની અરે ડખો થયો અને અમદાવાદમાં પણ એક બીજા સાધુએ એના તમે જગ્યા લેવા માટે પેદા થયા તમને કપડાં જે ભગવા પહેર્યા છે તમને પગે હું ભાઈ કોઈ લાગે છે ભગવા કપડાં પહેરો છે એટલા માટે આની જગ્યા હું લઈ લઉં ને મારો આમાં ચેલો બિહાડી દો એવું ન હાલે આજે પણ કહું છું કે તનસુખ બાપુના કુટુંબે આત્મવિલોપનની ધમકી આપવી પડે પચાસ વર્ષથી જે માણસ ગિરનાર ઉપર ચડીને કાં રોપે નહોતો ત્યારે તો માગવા ન નીકળ્યા કે એમને અંબાજી મંદિર થઈ ગયો હવે અંબાજી મંદિરમાં આવક થાય અંબાજી મંદિરમાં હાલીને જવા વાળો હવે તો આ શ્રવણની ભૂમિકા ભજવે રોપે કે નેવું વર્ષના બાપાને ઉપર લઈ જવા હોય ને તો રોપેમાં લઈ જાવ અને દસ રૂપિયા ત્યાં ધરીને આવે આવક માટેથી ના ધંધા કરો છો તમે અને તું અમારું બોલ હાલ હજી પણ ચેલેન્જ ભવનાથનું મંદિર જૂનાગઢમાં ગિરનાર દરવાજાથી ભવનાથ સુધીમાં ઓછામાં ઓછા હો મંદિર આવતા હોય એક પણ સાધુ મારા માટે ખરાબ બોલે એટલું એકવાર બતાડી દે અને તે જે વાત કરી હતી ને કે આ ભવનાથ મંદિરમાં ટ્રસ્ટી હજી પણ કહું કલેક્ટર એની તપાસ કરે સી એમ તપાસ કરે કે અમે ટ્રસ્ટી બનવા માટે કોઈ અરજી કરી હતી માયે અમને રાખા તા માત્ર સેવા સમિતિમાં કે જ્યારે જરૂર પડે ને ત્યારે તમે આવજો અને એ પણ એક વર્ષ પછી એ સમિતિ પણ બંધ થઈ ગઈ છે અમે નથી ગયા કોઈ પ્રસંગ કમિટી શેલજા માને ફોન કરીને બધાને છૂટ એ અત્યારે કુંભના મેળામાં છે જે મારું નામ લઈ લઈને એને પણ દબાવે કે જો તમે કંઈ કરશો ને તો હું પાના ખોલીશ હેના પાના ખોલવાનો ભાઈ તારા પાના તો કુદરેતે ખોલી દીધા અને મા અંબાની તને હાઈ લાગી ગઈ આ મંદિર હડપવા માટે જાઓ તમે અને સેલજામાને બધા મીડિયાવાળાને કહું કે પૂછજો કે અમે કોઈથી ટ્રસ્ટી બનવા માટે ભવનાથમાં કીધું છે રજીસ્ટર ઓફિસ મગાવી લઈ એ જ જગ્યામાં માત્ર અમને પ્રસંગ કમિટીમાં રાખ્યા હતા અને ચાર નામ કહેવા કે જેનું રોજનું એટલે એક મહિનાનું વીસ લાખ રૂપિયાનું દાન છે એવો દીપક ચોક્સી ધીરુભાઈ ગોહેલ કે જે જૂનાગઢના મેયર હતા એનો છોકરો વિકી કિશોર પોખ્યા કે જે મંદિરોની હરેકને મદદ કરે એવા ચાર પ્રસંગ કમિટીમાં રેખા હતા અને કાલ કાગળ બતાવતો તો બતા લાલ કાગળ કાગળ કાલ રજૂ કર અને તારી બધી તપાસ થાય તે કમંડલકુંડના બાપુનું કેમ મૃત્યુ થયું નથી એની મિલકત કેમ ઝડપી તે ભૂતનાથ મંદિરમાં તને કોણે ગાયલો ભૂતનાથ મંદિરના નેવું વર્ષના બાપા તમે ઉઠમણું હોય ને કોઈનું બેસણું એટલે ભૂતનાથ મંદિરે જાતા અને એને પાંચ મિનિટ બોલાવતા એવી બુઢી મૂર્તિ હતી એના સ્વયંસેવકો ક્યાંય ગયા આ તું ક્યાં બેઠો તું ભૂતનાથમાં કઈ રીતે આવ્યો ક્યાંક આગળ લીધા આની તપાસ પણ કલેક્ટર કરે ને સીએમ કરે હું જેટલું બોલું મારી પણ તપાસ કરવાની છોટ જે કોઈ મેં આખી જિંદગી કોઈ વસ્તુ ક્યારેય પણ હું એમ કહું કે જૂનાગઢમાં આટલી જ્ઞાતિના પ્રમુખો છે બધી જ્ઞાતિ એવી છે અઢાર એક પણ જ્ઞાતિનો પ્રમુખ મારા વિશે ખરાબ બોલે એ પણ લે આવ ભાઈ તું તું હેનો દબાવ આવ્યો જ ભાઈ અને તારી પાસે પણ

રાજકીય સાંસદ રહી છે આપ સારા વડાઓ છો બને એક જ પક્ષ છતા ગિરીશ પોકે ચાલે જેમ બાપુ સાંભળો મારો વિડીયો આ બધા મીડી મે હું વિડીયો બનાવ્યો મારા માટે હું એક અરે ઈ તો ઈ આક્ષેપ વાળો જ માણસ છે એને આખી જિંદગી આ હું એમ કહું મારો વિડીયો શું છે બધા મેં રિક્વેસ્ટ કરી કે જૂનાગઢની ધરતી આ તોપોભૂમિ છે અહીંયા દત્ત દાતાર ગિરનાર રાજે છે તનસુ બાપુ વોક થઈ ગયા પછી તમે લોકો એના કુટુંબને મળ્યા કે સીધે સીધા ઝઘડા કરવા માંડ્યા બે સંતોને નહીં પણ એ આક્ષેપ એને હું કીધું સંજય કોરડિયાનો લેટર વાંચ્યો અને એને એમ કીધું કે આ લેટર મને આપો અને હરીગીરીને એમ કે ભવનાથ મંદિર માટે થઈ અને આટલા રૂપિયા પાંચ કરોડ રૂપિયા ભાજપના નેતાને આપ્યા પચાસ લાખ રૂપિયા આલોક કુમારને આપ્યા પચાસ લાખ રૂપિયા એને રાહુલ ગુપ્તાને આપ્યા આ રીતે જ રાજને આપ્યા અને અત્યારે અમારા જે કલેક્ટર છે અનિલ રાણાવસિયા એની ઉપર આખશે ચાર આઈએસ ઓફિસર ગુજરાતના છે ભાઈ અને આ આ અધિકારીઓ પાંચ રૂપિયા લઈ એમ કોઈને કબજો આપવા માટે થઈને એવું શું છે ભવનાથ મંદિર શાંતિ માટે અપીલ કરી દીધી પણ બાપુ એને મી આપ્યું મને એમ કહી કે તું શંકરાચાર્ય છે અરે ભાઈ હું શંકરાચાર્ય નથી મારું એક પરિવાર છે હું મારા પરિવારમાં રહું હાથ ટર્મથી ચૂંટાઓ મને માણસો પ્રેમ કરે છે મેં જુનાગઢના હરેક લોકોને મદદ કરી એને તો માત્ર આ નિવેદનથી ને કારણ કે રાતોરાત જે સાઈન કરે આવ્યો ને હું બોલો કે દોઢ વાગે એવું હતું કે જે અનકોન્શિયસ બેઠા અનકોન્શિયસ પડ્યા તનસુગીરી બાપુ અને કોઈ બાપુ આ ક્રિમિનલ માણા કરીએ કે આપણે પિક્ચરમાં જોયું કે તમે જગ્યામાં જઈને અંગૂઠા હવે તનસુગીરી બાપુ સાઈન કરતા હતા કે અંગૂઠા પડતા એ હજી તપાસ ન રાતના વિડીયો શૂટિંગ લઈને તમે એનું દોઢ વાગે સાઈન કરાયા હોય

તો જે પચાસ હજાર માણસ જમવાનું હોય ને એને ચેરમેન બનાવે કે આ ભોજનના તમે ચેરમેન આ વ્યવસ્થાના તમે ચેરમેન બાપુ ખોટો છે આવ ભગાવો ને એની પાસે કે લાવ તારી પાસે થી અમે કોઈ દી રજીસ્ટર ઓફિસમાં અરજી કરી અમને માય બનાવ્યા તા પ્રસંગ અને બીજું સેલજા જ પૂછજો અમારે બાપુ કુદરતે ખૂબ દીધું મારી પોતાની યુનિવર્સિટી છે બાવીસ કોલેજો છે મારો રિસોર્ટ છે આજ બધી કોલેજો સંભાળે છે કુદરતે દીધું વાપરીએ છીએ સાધુ સંતો માં વાપરીએ ગરીબ માણસો માં વાપરીએ છીએ તારી જેમ કોઈની જગ્યા પડાવવા નથી પેલી જ વાત ભાજપનો છે જ નહીં ભાજપ ભાજપ નો હતો કાઢી મૂક્યો છે એટલે અહીંયા આવ્યો જુનાગઢ કા ટિકિટ તને પાછી નું આપ્યું તારી કેવી કામગીરી હતી કે તને અત્યારે પાછી ટિકિટ આપવી જોઈએ હારો શ્રી શ્રી રવિશંકર આયરે નો અત્યારનો હું સંબંધ છે એનો ખુલાસો કર તું વાત કરાય કે શ્રી રવિશંકર એમ કહી દે કે હારો માણસ છે તોય ખબર પડે ને ત્યાંથી કાઢી મૂક્યો છે જુનાગઢના ભૂતનાથ મંદિરનો જેણે કબજો લીધો ને એ ટોટલ ખોટો લીધો અમને પણ ન ખબર પડી કે રાતોરાત કેમ બહી ગયો હા આશપેઠ હોસ્પિટલે નાગર લોકોએ બનાવી અને એ સમયે બાપુ મા સ્વતા બેન હોય કે જેણે દસ રૂપિયા જ ફરી લેવાની ગરીબ માણસો માટેની આજે પણ હોસ્પિટલ આખી ભરેલી હોય એને ધમકી આપવા ગયો કે ભાઈ તું તારું બુલડોઝર તારું ફરી જાહે અમે તને કહીએ જ ખાલી કરી નાખીએ મારી પાસે અત્યારે જે ટ્રસ્ટના પ્રમુખ ને આવ્યા હતા પંદર થી પહેલા આવ્યા કે ગિરીશભાઈ દબાવે તો શું કરું નાગર નાતીના બધા ભેગા થાવ આ જગ્યા નાગર નાતીએ બનાવી હતી મોટા હુચકાથી બનાવી હતી એને બુલડોઝર માર દો આની દુકાન ખાલી કરી નાખો કઈ આવું હાલે કે બીજું પોતે હાવ ગરિયાજારી વગરનો માણસ છે એની હાલત અત્યારે એવી થઈ ગઈ કે એને અમુક એની પાસે જે ચડી ગયા જ ને ટેકેદારો એની પાસે જાય અને આ લેટર હું ફોડું ને હું હમણાં ટોપણા ખોલીશ તો તમારું આવી બને એટલે તું બ્લેકમેલિંગ કરવા નીકળો ચોપડા તારી પાસે હોય એટલા ખોલ ના જેટલા હોય એટલા ખોલ ના થઈ જાવું છે ને બેટા સાંજ નો થાય તો આ ગામમાં બદનામ થાય રોજ સવારના પર તમે યુટ્યુબ ખોલો કે ચેનલ ખોલો તો આ ઘડીક વાર બાપુ એસપી પાંચ જાય ઈ કઈ ક્યાં એની માથે ફરિયાદ કરો મારો ખોટો લેટર આવ્યો આ વળી ઘડીક વાર જાય પેલા વેલા તો એક જ વાત રાતના દોઢ વાગે જે માણસ હોસ્પિટલમાં જેને લેવા દેવા નથી તનસુગીરી બાપુની કોઈથી ખબર નથી કાઢી એના સમાચાર નથી પૂછ્યા હજી એક વાત કર દો હું દર વર્ષે બેઠા ગરબા મા અંબાની ત્યાં કરું બે દિવસ ચૈત્રી નોરતામાં આની પહેલાના જ વર્ષે મેં તનસુકિરી બાપુએ મને કીધું કે મારી વેનો બંધ આવે મેં ત્યાંથી જ એને કીધું કે બાપુ આપણે અનિલ જૈન ભાઈ એનું ઓપરેશન કરાવી નાખીએ તો મને કે તું કાલ આવજે હું કાલ ગયો તો મને કે માતાજી મને ના પાડી છે તંસુગીરી બાપુને પેરેલિસિસનો એટેક થયો જે ઓઢમાંથી હું ચૂંટણી લડું જ ને ત્યાં તનશુગિરી બાપુ એના પરિવારને ઓળખું છું એક સામાન્ય મકાનમાં રહી એનો પરિવાર આત્મવિલોપનની ધમકી આપે અને આ બધા એવું નક્કી કરે કે અમારી આ જગ્યા છે તમારે એ જગ્યામાં આવક વધારે છે એટલે જગ્યાનો કબજો લઈ લેવો જ ને આની ચોખવટ કહી ભાઈ તું તું મને હેનો ભાઈ કહે કે ગિરીશ અરે હું છું એ જ છું ભાઈ એના સિવાય હું તમે કયો ને મારું નિવેદન બધા ન્યૂઝમાં માં આવ્યું તમે મારા નિવેદનમાં મેં એક પણ ભૂલ કરી હોય તો તમને પણ કહી દઉં કે તમે તારે મારા માટે બોલો કહું મેં એમાં એવું જ કીધું છે કે હું જુનાગઢમાં જન્મો આ સાધુ સંતોનો જે વિવાદ છે એ જરાય ગમે એવો નથી હજી તનસુખગીરી બાપુની અર્થી નથી ઉઠી અને એની પહેલા તમે વાદ વિવાદ કરવા મીના ખરેખર તનસુખગીરી બાપુ ઓફ થયા પછી ભંડારો થાવો જોઈએ એ જગ્યાએ જઈ અને તમારે ભજન થવા જોઈએ અને બે જણા આવી રીતે નીકળી જાઓ મારી વાત તો એટલી પાછો રિક્વેસ્ટ કરું કે જો તમે મારી વાત માનો ને તો બે સંતો એક બીજા કંઈ પણ બહેનો હોય ને એકબીજા બેહીને એના પરિવાર પાસે જાઓ હું તમને એમ કહી દઉં ગાદી એવું હોય કે જે પચાસ વર્ષથી જેને સેવા કરી એના કુટુંબના પણ છોકરા છે એના એને તો મળો એના સેવકો રોતા હતા અમે બધા બહાર રોતા હતા અને આ જગ્યાના કબજા લેવા માટે અને આને તો બીજા દિવસે એ જ દિવસે રાતના એનો એનો ભત્રી જોયું એમ કહીશ કે રાતના આવી અને ગાયક આઠ દસ જણા ઘેરા અને આવીને જાણે વિડીયો શૂટિંગ ગોકુલ હોસ્પિટલની અંદર સાયન્સ વિકા ગોકુલ હોસ્પિટલના સીસીટીવી કેમેરા ચેક કરો મરેલા માણસની તમે સાઈન કરાવી લ્યો એમ એટલે આ રાતના દોઢ વાગે પ્રાર્થના કરવા ગયા હતા અને એ પાછો પોતે પણ બોલે જ મહેશગીરી કે હું સાયન્સ વિકા કરી આવ્યો હું એનું વિડીયો રેકોર્ડિંગ મોકલી એને જ કીધો મારી ઈ તો નહીં આ પોતે જ બૈલો કે આ મેં સાઈન સ્વીકાર કરાવ્યા કારણ કે હું એનો ગુરુ પરંપરામાં આવું અરે તું ક્યાંથી ગુરુ પરંપરામાં આવ બાપુ જો આજે જેનો લોભો અત્યારે પણ મને એવા સમાચાર છે કે કલેક્ટર સાહેબે સ્પેશિયલ જુનાગઢમાં જુનાગઢના પત્રકારોને બોલાવ્યા છે સુખદ અંત આવી જવો જોઈએ જેના હકમાં હોય એને દઈ દેવું જોઈએ તમે લોકોએ ખાસ કરીને હું પાછું કહી દઉં જૂનાગઢમાં આ બે ત્રણ વર્ષમાં આ માણસે જેટલા તમે જૈન લોકોને એમ કહેવાના કે ડોકા કાપી નાખજો એમની નાતમાં આવે તમે જ ગિરનાર પર્વત ચડો ને ત્યારે વચમાં પણ એક જૈનનું સ્થાન આવે છે પછી તમે મા અંબા પાસે પહોંચો અને ગુરુ દત્તાત્રેયને માનવાવાળા આજે બે હજાર મહારાષ્ટ્રમાંથી સ્પેશિયલ પ્લેનની ટિકિટ લઈ અને માની પૂનમ ભરવા આવે છે ગુરુ દત્તાત્રેયની આ જુનાગઢ ને બદનામ કરવાનો મોટામાં મોટો કોઈ માણસ હોય તો મહેશગિરી છે અને તું અત્યારે પણ કહી દઉં કે અમારા ચોપડા ખોલી નાખજે તારામાં તેવડ બાકી તારા ને ચોપડા તો આખું દ્વેષ જાણે છે બાપુ થાવી જો આટલું એટલું જોરથી જોરથી બોલીએ તો આટલું ચાર ચાર બાપુ કલેક્ટર ઉપર એને આક્ષેપ કર્યા આ માણસની તપાસ નો થાય

આખા ભવનાથ ની અંદર જે સંતોની ભાઈ ચેલા છે એની પણ થી કાર્ડ તો કઢાવો એને એના પ્રૂફ કઢાવો ને બીજું સાહેબ અમારી જે તપોભૂમિ છે ને ડેવલપમેન્ટ બહુ થયું ગુજરાત સરકારે એટલા પૈસા દીધા રોપે બે નો ભવનાથ આખે આખું અત્યારે પણ કામ ચાલુ છે બાપુ એ તપાસ કરશે સરકાર અમે આર્યા બાપુ હું જાહેરમાં કહું આટલી બધી ન્યૂઝ ચેનલ વાળા આવ્યા કે આની પણ તપાસ થવી જોઈએ મંદિરમાં જ ને એટલે આ બધું હાલે તાગળથી ના એની આસ્થા કેવી હોય મને એટલી ખબર છે કે હવેલી ની અંદર પણ જે માનવા વાળો વર્ગ છે ને એની અહીંયા દસ વીઘા જગ્યા માંથી ને જે ઘઉં વીઘા હોય ને એમાંથી બે વીઘાના ના ઘઉં એ હવેલી એ પહોંચાડતા હોય છે એની આયર ન્યાય કરો છો ચડીત બેહુ છે ને કંઈ કારણ વગરનો અને આની તપાસ હોય એવો ટકા થાય તમે લખી લેજો માં અંબા છે ને એની તપસ્સરિયા અહીંયા ટોપ ઉપર બેઠી જ ને માં એની તપસ્સરિયા બોલે છે અને એ જે વિવાદ ઊભો કર્યો જ ને એની હાલત શું થાય તો જોજો બીજું બાપુ ભગવા કપડા પહેરીને દિલ્હી ગયો અને ત્યાં કે પાછો ત્યાંથી આવ્યો તો પાછા ભગવા કપડા પહેરલીતા વાત